પરોઢિયે સવારના છ વાગે મોટા ધડાકા સાથે કૃષ્ણકુંજનો જે ભાગ છે એ ભાગની કેનલ જે લગભગ વીસ વર્ષ પહેલાં બનાવેલી, તે આકસ્મિક એટલા મોટા ધડાકા સાથે પડી ગઈ. જો એને તાત્કાલિક દુરસ્ત કરવામાં ના આવે કે એનો નિકાલ સફાઈ કરવામાં ના આવે તો આજુબાજુના જે મકાનો છે તે બી બેસી જાય એવી સંભાવનાઓ છે. અને જો આજે બે ત્રણ દિવસ વરસાદની આગાહી છે, જો એ આગાહીના અનુસંધાને કોર્પોરેશન સફાળું ન જાગે તો લગભગ સોસાયટીમાં આવેલા બસો મકાનોને બહુ મોટી જાનહાનિ તેમજ માલ મિલકતને નુકસાન થાય એવું છે. અને જે નીચેના જે એક રૂમ રસોડાના મકાનો છે કે નીચેના ભોંયતળિયાના જે મકાનો છે એમાં સંભવિત લગભગ બારથી પંદર ફૂટ પાણી ભરાવાની પૂરેપૂરી સંભાવનાઓ છે. તો કોર્પોરેશનને તથા સરકારને અમારી નમ્ર વિનંતી કે તાત્કાલિક યુદ્ધના ધોરણે વગર ટાઈમ કે ભાઈ દસ વાગ્યા અગિયાર વાગ્યાની તાત્કાલિક જેવો મેસેજ મળે એવો આપ સફાઈ કર્મચારીઓ સાથે કોર્પોરેટર હાજર થાય તે અમારા સોસાયટીઓની વિનંતી છે.
આપે.